હેલો એવરીબડી, સ્વાગત છે ફરી એકવાર તમારું આપણી યુટ્યુબ ચેનલમાં ગાઈસ.
હા
આ બંદા ઉતરે હી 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 કરે.
હા
હું અહીં ઉતરું છું.
ગાઈસ, જેકભાઈ નું સ્વાગત કરો.
ઓય છરો
આ તારી માસીની આંખ.
નોક છે ઉપર એક બંદો ડેમેજ છે થોડોક, જમણી બાજુ કવરમાં રહે ને પીકુ.
એકાદી ગન બંધ થાય. નેટ ગયું ને નથી હાલતું નેટ છે છે નથી હાલતું નેટ, પણ નેટ નથી હાલતું. ગ્લુ વાળા પાડ્યા.
ઘરની અંદર છે ને ઓલ પાસે છે ભાઈબંધ.
કયા ઘરમાં છે
આગલા ઘરમાં રોપવાળું ઘર છે ને સિંગલ બંદો છે,
જોવા દે તો. રોકવાળા ઘરમાં ને.
એક માથે બેઠો છે.
મારી પાસે લાલ આવે તો કહેજો. આ લાલ આવ્યું સમીર પાસે
આ લાલ એવું સમીરભાઈ
હા અરે ફફડાટી બોલે તો ક્યાં છે?
લાલ આવ્યું.
માથે બેઠો છે ને તો
માથે એક સિંગલ છે ને અહીંયા એક છે. આ લાલ મારી પાસે તો હવે
નહીં નહીં નહીં,
મારી પાસે આવે
આવ્યું
માર પાસે આવ્યું.
જો સામે બેઠો.
કઈ સાઈડ?
એ જોરી ઓલે માથે બેઠો યાર, રોલ ફોટડા તો તારને ફોડવાની નોક છે.
બોલ બોલ બોલો તો મારું જ છું. હા
મારા ઘરની માથે હતો.
હમ
એ એકે પડી હોતી હે.
એક તો ભાગી ગયો સુધીને ગેણ ફાટી ગઈ.
હલો એકે રાઈટ નહીં ટીક કરી દઉં
હા રાખ તોય નહીં લો.
તો નીકળ. નથી દેવી
એટલે હું લઈ અત્યારે તું નહીં દે ને સમીર મને ટોકન કે કટ્ટો ટીક કરજો રેડી.
નથી દેવી નથી દેવી
સમીર સાપી નહીં ગયો ને તું
આ નેટ તો રેડી હાલે છે, તો વસ્તુ કેમ મોડી આવે?
મોડી આવી નેટ ઓલો લેક થાય છે શોધીનું.
ગેમ ગ્લીચ વાળી થઈ ગઈ.
સેજ જેના હાલતું.
નેટ તો જો હાઈટ હાઈટ મસ્ત હાલે, પણ આ જો તો
બંદો આવે એટલે કેજો શોધી ના હોય ગાંઠ ફાટી જાય, એકલો બેઠો કરવો તું ક્યાં હાથમાં આવી ગયો, નીકળતું નથી.
હેકર આવી ગયો ગેમ
એકવાર એવું જ થયું તું, બંદા પાસે આખી ગેમમાં નેટ મસ્ત હાલતું, જેમ બંદા પાસે પહોંચ્યો ને નેટ લેક થવા માંડ્યું,
હા
મારી વહી ગયા એટલે પાસ થઈ ગયું.
પછી પાછું રેડી હાલવા માંડ્યું.
એમ ટેન
એટલે આ કઈ ભાઈનું એક વર્ઝન આવે છે? તારા ભાઈને દે
બે નો એમ ટેન બે નો
ઓય
એમ ટેન લઈ લે, લોડા લેવી હોય તો.
હા આવું
ટીક કરી લેવલ ટુ નો એમ
આ ધાર પડી, ધાર ધાર.
હા તો છે, લઈ લો. ક્યાં છે?
ન જાણે મેરે દિલ કો ક્યા
એક કેવી.
ઉપર છે. હા
હા
હો ગયા. અભી સ્કૂલ બાજુ હાલો, ટોકન હોય આર્સેનલ લઈ લેજો ભાઈ બન.
હા નથી
તો યહીં થા અભી ચીપ મારે પાસે ઓલરેડી છે, પણ કાંઈ કામ નહીં, કઈ ગનમાં ચડી
ચીપ જોતી ભાઈ.
જી ભાલા એક
ખો ગયા. અરે હો ગયા હે તુજકો તો પ્યાર સજના, લાખ કર લે તું ઇનકાર સજના, એ ये પ્યાર સજના, એ ये પ્યાર સજના.
ત્રણસો ટકા
એમ ટુ બી ટુ પડ્યો હે અને કોડ પણ પડ્યો હે. કોડ વાપરું, આજનો ગેમ પ્લે કોડ ઉપર રહેશે. એ ટોગન મળી ગઈ યાર. ફ્રી ફાયર વાળાને ખબર પડે છે હું જે બોલું નહીં ફટ દેરા હામો આવી જાઓ યાર. હાલો ને ભાઈ બન હારે થાવ ને ભાઈ.
મારે તો થઈ
હા હા ભાગલો.
હું છું અહીં મારે હારે થઈ જાઓ, અગર બધા ઉકલી જાવ.
ઓલું પડ્યું એમ લાલ લાલ.
ત્યાં લાલ ન્યા પડ્યું છે.
હા અરસાની વાર છે, હાલો ખોલ નાખી. સરો મળશે આની અંદર.
પેલા હારે તો થવ પીકા સોસ
તું હારે થા ને
અરે તો સહી, તમે બધા ક્યાં છો?
આ દેખાતું નહીં તો હાથ લે ઉભા લોડા ખોલે સમીલાલ ફટાફટ.
હજી ટાઈમ છે એટલે લાલ લાલ તો બોલ્યા અહીંયા હારા થા.
અઢાર સેકન્ડ છે જે ખોલ નાખ લે.
અઢાર સેકન્ડ ખોલ નાખ. વાહ
હાલે ફટાફટ વાર ન લગાડ્યું નહીં, બંદા આવે પેલા ખોલી નાખવાની. કેમ લાગે ડોડે ઉલપા બંદા હશે
AWM છે,
હોઈ શકે લંબર મિલ બાજુ
ત્યાં પણ શક્યતા જ નહોતી, કારણ કે પ્લેન તો યાર અહીંયા સેન્ટ્રલ લગી તો માંડ જાય એમ હતું.
તોય હોઈ શકે.
એને આગળ લૂંટ્યું કે નહીં તમે?
લૂંટાઈ ગયું.
જલ્દી આવો કરે વે હોલ નહીં કરાવું તમારે કોઈનું.
AWM પડી, ત્રીજાને એમ ટેમ પડી.
બબ્બે AWM છે,
નહીં એક જ છે આ એસવીડી પડી
એક જ છે.
એક તો AWM ઓલપા પડી હતી, એમ ટુ બીટુ પડી છે.
બબે. આખો લેગ થાય છે બોલા.
ડોડો આ બહુ કામની ગન છે ગાઈસ.
હા
મેં વિચાર્યું તું કોડ વાપરી પણ હવે કેન્સલ
સાયલેન્સર છે કોઈ પણ?
હા
નથી ભાઈ બન, સોરી.
લાઈન
લે
હું એમ ટુ બી લેવા જાઉં છું, મને કવર આપજો.
ક્યાં?
ઓલા લાલમાં AWM પડી છે ને?
આવ
યસ, એવું કહેતા ન આવડે એને. હમણાં જોઉં સમીરિયા, તને કહું છું લોડા.
તમે કોડ નો તમે કોડ નતો વાપરવાનો,
હું ન્યા નહોતો ભાઈ, આ એકલો હતો.
તો કોણ હતો અહીંયા લૂંટતો તો એ?
હું હું કે વી આવ્યો હતો ડાયરેક્ટ.
તમે કોડ નતો વાપરવાનો. હે
તો સમીર તું જ ગાય ખા.
તો ઇસને
હવે ધ્યાન રાખજે સમીર, આ ભૂલ કરી કરી આ વખતે તને માફ નથી કરતો હું.
શાંતિ રાખ, હજી કહું શાંતિ રાખ.
ડબલ્યુ વાય છે.
ભોસડીના હવે લૂંટી ધરાણા ને શોધીને આખા મારો ને ઓલી વિખાવેલા વસ્તુ લેવાનું વીખી નાખ્યું સોદેલના.
હાલો વ્યાજ
આમાં કાંઠા વહી જાવ.
નેટ જાય. ઓલા
તારી પાસે સરો છે અહીંયા નથી કઈ. અહીં મેં કાંઈ વહી જવું જોઈએ.
અમારા પાસે હા તો એન્ડો વી જાય.
હાડો ભાઈ તેરીને વહી જાય, માય જાય છે હોય જોયું જાય.
જાઓ તમે
ઘર ચેક કરી લેજે કે સરો પડ્યો છે પીચકી. હાલે આપણે નીકળ છે કે ભાઈ પાણીનો ઓલા કાઢે. એ કિલ તો માઇન્ડ મેર્યું શોધીનું. બે પાય ભોસડીનો પાય સરો લાગે. એક મને દેજો, મારી પાસે AWM છે.
દે દે ડોડા, તું દે.
તું દે, તું રશિયન છો તાર થોડું માથે ચડવાનું છે.
તે તું હું છો,
લે
આ બે સાપી ગયા લાગે છે.
તું હું છો?
હું તો સપોર્ટર છું.
હાલવા મિની કે કોઈ દે, કોઈ દે આપ્યું પૈસા સપોર્ટ કે પણ કે તું રમતો જ નહીં ભાઈ, તું નીકળી
ના ભાઈ ના, મેં ક્યાં કોણ છે આ છે
હું ને હું વગાડ્યું છું કોઈ
જા.
બેક થઈ જાવ.
સાયલેન્સર મારી ગયો.
આ ગ્લુવલ પડી જાય, બંદા બાથે લાગે.
ઉભો રહેજે, ફાયર નો કરતો તો ભોસડી ના ઘડી.
ઓલું ઓલું આવ્યું કેરેક્ટર મારા માથે.
હા ભોસડી
હા હું બંધો,
મારો મણ મારો મણ લાલ એવું
હાલ ડેમેજ છે, કાલર ગયું.
ઈંટવા મળજો.
મુકોમ છે
એટલે હુકમમાં ઝૂમ કરી મારો. રસ કરવા દઈએ, રસ કરવા દઈએ.
ગાડી માં હે. ડેમેજ છે, બે છે, બે છે, જોજો.
હું હું આમ ગયો જો.
હાલે રસ કરીને જમણી બાજુ સમીર.
ક્યાં ભાળી ગયા?
હા
એટલે યાર
થાસો ભાઈ
હા,
ભડવા ઉપરથી કવર દીધું તોય નો મારી ગયો.
સમીર બે બંદા છે ન્યા, તું ન્યા ગર્યો કઈ બાજુથી ગર્યો યાર?
બોલ સમીર ગયો
એટલે અહીંયા છે યાર, બે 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 ત્રણ છે.
ભોસડીના કઈ બાજુથી ગર્યો તો સરો લઈને?
ઉપરથી કેટલું કવર દીધું તું.
સરો મેં ઉપર નાખ્યો તો બાય ગયો જો, એટલે મારું હાફ બ્લડ નહોતું.
સર ઉપર નાખ્યો તો એને સાંભળે
હવેલી ઉપર જ સરો નાખ્યો તો હું એટલો એટલો ડેમેજ હતો ને
સરો જોયું તી ભાઈબંધ ક્યાં નાખ્યો તી?
હવેલી ઉપર નાખ્યો તો, પણ આમ ગયો જો હું એટલો ડેમેજ હતો કે નહીં નહીં ઓલામાં.
ઊભો રે
હું છે તું જીવે છે લોડા?
તો આ મારે છે.
એટલે ભોસડીની કેટલી ગાડીઓ અહીંયા સોદીના બધા સર્વે કરતા ઝોનમાં.
મારો વારો
લઈ લે લે સરો દીધો હોત ને સોદીનો ઓલા પોચનકડા ઘરની માથે ચડી જા.
એ તારી જ બુંદ હતી. તું તું ક્યાં રખડતો હતો?
હારે તો તું ન્યા કહું છું, આ બાજુ જે બાજુ સ્નાઈપર હોય ને એ બાજુથી રશ કરવાનો હોય.
ક્યાં ગયા?
મારા મોઢે ડાયરેક્ટ બંદો આવ્યો નો આવે, એટલો ડેમેજ આપ્યો એટલે મેં છરો ઘા કરી દીધો.
સરસ.
આ દિલમાં બેસી છે.
કોટલા રીવાય છે
હા ઓલો એક જ છે.
કોણ છો નાગડો? તારું બતક જેવું મોઢું છે લોડા સધણિયા અવાજ છે. ન્યા ઉતર, ઓલા પણ મિલમાં લૂંટી લે. ન્યા ઉલપા ઉલપા અર્સનલ ખોલી ની બાજુથી
બોલો,
અહીંયા ગાડી બાડી પડી હોય ને તો ભાગીને વી આવજે. લઈ લ્યો લ્યો સરો સોદેલો પેલા દઈ દેતા હોય એકાદો હમસીન
હું તો માથે ચડી ગયો તો આને પણ કેટલુંક મારું પે ઉપરથી ત્રણ બંદા હતા, ત્રણ ડેમેજ દીધા હતા. આ ક્યાં હોય કોને ખબર.
તે પણ એમ નહીં, તું મરી જવાનું ત્યાંથી પછી ઉપરથી ને કવરમાં ન રહેવાય. પછી
ના હું કરશો
ઓલ પાછી મારી
હું છું રીવા નહીં ક્યાં? મેં કીધું થઈ ગયા ઓલા ખોખા નીકળ્યા તે.
Capturing the revival point.
આ વાતોમાં સોરી ધ્યાન ન રહ્યું સમીર, તારી ભૂલ છે,
હમણે? હમણે આમાં ત્રણ માંથી એમ કર્યું હોય ને ક્યાં જશો ડાયરેક્ટ કે
તારી ભૂલ છે સમીર, તું ભૂલ સ્વીકાર લે.
ગાડી આવી
કોઈ નથી કઈ જેવી
આવી આવી અવાજ આવે છે.
યાદ છે ખબરીયો. ઉભો રહ્યા બે લઈને જવો પડશે ઢળીને.
આયા છું.
હેડે
આવો આવો ખોદણિયા
બે ભાઈ પણ તું ને એને નો રહેતો બે. એ આ તમે બે ગાડી લઈને આવ્યો છો ભિખારી નો બે.
Need money.
ઓલા સોદીના સાલો ગાડી ફરંટી મારતો તેને એવો ઢાળો લોડાને બે બે મારે. આ બે સરા વાપરતા તો સરા જોઈએ ને.
જોયા ને હટ કરી ગયા અંદર મારી લો એમ.
હમ
એમ કે એક જ છે, ઓલા બે નીકળે.
કોડ હતી આખી.
બે ને ચાર હતા. અરે ભાઈ બન નોખા નોખા બાધો પૈ ક્યાં મારો
આની આમાં બંદો આવ્યો બરોબર, એ હું અંદર પાછળ વહી ગયો તો આજે રસ જ કરે છે મોટો.
ટોકન કેટલા છે તારી પાસે?
ગાડી છે Token zero.
કેમ લાગે ટોકન હશે એટલે એમ કે ટોકન ટચ કે ટોકન ટચ કે
હા છે ને જોરિયા.
અહીંયા છે
હું લેવું છું
આર્સેનલ લેવી છે. ઓલ આર્સેનલ લેવી ને તો લૂંટ થાય. લે લે ટોકન લે,
બસે બસે પેલા હોત નીકળે.
એટલા તો લે લે ફટાફટ.
હાલે
અ ટોકન ટચ કે સમીર આગળથી લે જલ્દી.
હા હા
હજાર ટોકન થઈ જાય આર્સેનલ લઈ અહીંયા આવું ડાયરેક્ટ.
જમણી બાજુ છે,
ડાઈ બાજુ છે જોને.
ફટાફટ ટચ કરો યાર.
ઉભો રહો, લેતો નહીં ઘડી કર, ઉભો રહો તો.
આની પર ક્યાં હતા? હે
મળી ગઈ
જમણી
હાલ મળી ગયા, મળી ગઈ, મળી
લે
બાજુ જોરિયા.
ગયા,
અહીંયા છે ને?
આર્સેનલ થઈ ગયા. હાલો
હા મળી ગયા.
મળી ગઈ. ચાલ
દેખાણા દેખાણા, રેવા દે રેવા દે.
બા આર્સેનલ ભાઈ આવો ડાયરેક્ટ ગાડી લઈને ત્યાં પોગું છું. તું ભાઈ બન ગાડી છે તારી પાસે દોડીને વહી ગયો તું.
કોણ ભાઈ માર પાસે?
હા
આપણે પગ પાડો.
હર્ષલ બે પાય હર્ષલ છે,
એટલે હું આવું છું.
લાલો આમ જવા દે.
બે પાય હર્ષલ છે.
બુયા કરવાની છો ગમે થાય આ ગેમ.
એટલે ક્યાં ગાડી લઈ જાશો?
હર્ષલ જ જવાનું.
ઘેર તો જા, પાછળ અસનલ છે, જોતો ખરી.
આયા આર્સેનલ છે.
સમીર સાખી જો શકું
ક્યાં હર્ષલ છે? અહીંયા છે. સોરી બે જણ
લાફો મારી લે હું તને.
માં ઓલું લાલા લાડો એ મને દેખાણું.
પણ હું ધોળા દિવસે તમે સાકી
તો તને
જો આની અંદર જો તો
સાકી
ખબર કે અહીંયા છે ભાઈ બન.
ખરેખર નથી દેખાતી.
આ હોકળો એક્સ પડી. શેકી ભાઈ લ્યો સાયલેન્સર લઈ લ્યો.
વાહ વાહ.
ચાલો
સાયલેન્સર તારી પાસે છે લોડા સો હરખાય.
માર પાસે છે. આમાં ઓલું
હાલો ઘેર સપ્પા ઝોન કવર કરો.
પડી
એમ ટેન રેવું લઈ લો.
સરો સેકન્ડ પે આવે મને એક લાવો.
જો આ સમીર પાસે લઈ લો.
આ મારી પાસે કેમ હજી આર્સેનલ છે? કોણે ખોલી આ?
ઈ મેં ખોલી, હું ખરીદીને આવ્યો તો કટ્ટો પડ્યા અહીંયા.
તે ખોલી તો નહીં એમ ટેન વાપરવું.
આગલા એરિયામાં આવો, મેન ઘર કવર કરવાનું છે, ફટાફટ આવો.
કોપાર
અને હારે જ રહેજો ને, એક બંદા ઉપર ફાયર કરવાની ટેવ રાખો અલગ અલગ બાધોમાં. અને સમીર તારે સરો ન લેવાય, તું છે ને સરો લઈને આખો ભાગી જાય ને એટલે તિત્તર બિત્તર થઈ જાય બધા.
મેં ડેમેજ આપ્યું છે યાર.
તને કે સોરતા હારું આવડે એટલે તારે હારે રહેવાય.
ગુંડ ફાટી જાય સામે વાળા બંદાની, તારી ફાટી ગઈ હમણાં.
હે ખલી બલી ખલી બલી ખલી બલી જય ખલી ખલી બલી. આરો આગળ આવો. આપણે યુદ્ધની પરિસ્થિતિ કેમ થતી હોય એ પ્રમાણે છે ને કૂટનીતિથી હાલવાનું છે. શકુની બનો.
હું
સ્કેનર નાખું?
હા मेरा बच्चे मैंने तुमसे
મેરે બચ્ચે
એ હલો સ્કેનર નાખું?
कहा था रणभूमि में युद्ध जीतने से पहले मनोभूमि में खेलना चाहता है.
ક્યાં છે બંદા?
કઈ ખેલા નાખો સ્કેનર?
ગાડી ફોડું છું ક્યાં ગેંડમાં નાખું કે ને ક્યાં કરે ક્યારનું.
નાખી દીધું, નીકળ.
પેલો ટાવર ઝોનમાં છે કે આખો છે? પેલા ગેરેજમાં બંધા
કયા
લાગે છે એવું કે લોડ બોક્સ છે સહી.
કો ઘડકા ખાય.
લુલુ બોક્સ છે ઈ.
જો સ્કેનર જો
હાલો જાઓ.
સિંગલ બંધો કોઈ ખુલ્લામાં નહોતો લોડો, ઘરની મારો, ઘરની અંદરથી મારો.
ભાગે તે બે હતી રેડી.
ઈટો મેન ડિગ્રી કરજે ઠીક
પંચોતેર ઈ ઘરની વાહે, ઘરની વાહે.
સેવન્ટી ફાઈવ માં આગળ બહાર આવે એટલે દેવા જ મળીશું સુધેલા.
હા જો આવ્યો ડેમેજ ડેમેજ.
જો જો
જો જો
દેખાતો કેમ નથી?
જો જો
જો જો બોલ
લોલ ફોડી મારી નાખજો, ખતમ કર્યા તો ફળાઈને શોધી નાને.
જો જો જો
એ રીવે કરવા જાય
આણ દે આણ દે આણ દે બંદો
એ ઉતરો
આ બંધ ઉતરો બધા માથે ઉતરો, માથે વાળા
અડી. હા ઉપર બેઠો છે
દેખો
નેટ નથી કોઈ પણ.
નથી.
ઘરમાં કરો હવે.
સે માથે તેઓ ભાઈ બની જાય.
આ ખૂણામાં બેઠો
મારને મારને જેકી ભાઈ ચાન્સ
ઉપર ચડી માર નાખું.
દેખાતો નથી.
ઉપર અહીંયા અહીંયા તો ફટાફટ અહીંયા અહીંયા અહીંયા
આ જાતો ગ્લુ નાખી માથે ચડો કોક
રાવ
બેસ બેસ જલ્દી
સાઈડ માથે ઉપર. હું અહીં આવું છું. લાલ એવું
બે
ઉપર છે જેકી રહેજે. નાખ સમીર રહેજે.
ભાગો બે.
વરે વરે બેન ભાઈ બેન
લે સમીર મારે માથે જાતો.
તો તાર માથે નથી આવું વરે બેઠો રહેજો.
સડાય સડ સડ અહીંથી
બરાબર
ઉપર ઉપર પિચકી ઉપર મારે માથે ચડવું છે રે.
હાલ હાલો
ગયો ટીમ આવ્યો.
ઉપર ચડ ઉપર ચડ ઉડા બન્યા રે. હવે અહીંથી જો તારે હું છે અહીંયા ધાવું છે લોડા ગામા ખાને.
હું કેમ ચડું?
એટલે બે હેઠે રહ્યું ને એ બે ભલે માથે રહ્યો.
સમીર તો જો જો ઓલા બકાવાળા ઘરે બંધો
કયા પણ
ઠીક તો કર શાક
જો અટે રેડી નોક છે ઉપર જો ઉપર
બે છે
આ માથે
ગ્લોલ
હાલી ગયો. એ ઓલા બકાવાળો ઘર છે ને જ્યાં મેં કિલ કન્ફર્મ કર્યું ને ત્યાં બંધો છે માથે
આ બેન તું ના રે અહીંથી મારું
માથે
હા માથે છે.
જા તું આ બે તું આ
જમણી બાજુ પડે નહીં સમીર.
મારે ગોળી નથી. આ હતી ત્યારે છે હવે મારું માર નાખી.
જો ઉતરો ઉતરો નોક પડ્યો
દેખા દે આ દેખો આ ભરે.
જો હાલી હજે કયો હજે કયો ગ્લુ ઓલે
હમ જો હા હા ઈ તે જો ટિક્કી રિવાય
ગ્લુ ઓલે જો હેઠે જાઓ. એ હેઠે ઉતરે સમીર, જ્યાં ઝોન નથી. કોઈ ખુલ્લામાં ન હોતા ઘડી તેર બંધ હાલે છે બુયા થઈ જાય.
રિવાય કરવા ગયો.
ભલે કરવા દે.
હા
જો આગળ આવ્યો નિરાતે ડાબી બાજુ આગળ વળતો ડાબી બાજુ જોરી
નોકશે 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 મોકો ખતમ.
હજે કેવો ડેમેજ છે ડેમેજ છે.
કરે અડી ગયો.
જો આ
ગયા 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 ગયા.
કેવી અડી ગયો ટાક દે મારી ખોડે માદાર.
થોડુંક વેણું પડશે જી.
એ કોક લૂંટે છે, કોક લૂંટે છે અહીંયા. આ ગ્લુ ની પાસે જોયો. અડી અડી ઉતરે ઉતરે
પાછળથી મારે પાછળ
બંદા ઉતરા બે
અડી આ ગ્લુ વાલે નાખ અહીંયા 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 એક છે બંદો.
જો જો મોકો નોક છે.
ઓ my God, ફૂટ
થોડી
આ બાજુ બંદા ઉતર્યા, ત્રણ બંદા ઉતર્યા અહીંયા.
ફૂટ. આને ખતમ લ્યો, બરોબર છે.
ગયો.
લાખને મારવા.
હાલો ઉતરવા જો ને, મારવા માંડો ઉપર ઢાળિયામાંથી આવશે મારે રે. છેલ્લા ત્રણ બંદા અંદર અંદર બાંધે છે. અડી નોક છે. ગ્લોલી પાસે બંદો, આ ગ્લોલ પાસે બંદો છે.
ડેમેજ છે.
આવજો
ઉપર રિવાજ થાય, જોજે ઉપરથી મારશે ઓલો.
ઓય ભાઈ જલ્દી જલ્દી જલ્દી
જો જો જો.
હું પાછળથી મારું છું, રેજો
ભાઈ. ઓય
રેજે, હું પાછળથી જાઉં છું, પાછળથી કરું છું, રેજો.
બસ સ્કાયલર નથી યાર.
લે ડોડા જલ્દી દે ને
ગયો ઉપર વાળો એક.
બરોબર.
પૂરું છે હવે.
ડોડા. અહીંયા સિંગલ બંદો.
છેલ્લો છે છે છોકરી ગઈ ભાઈ.
ભાઈલા મોન્ટી ભાઈ ની એડની તાકાત બસ આન લોડા રીવાય કર્યા ક્યારે
રમી ગયો ભાઈ. કોણ રીવે તેરા
જોયું ભાઈ રમી જાય ને એટલે છે ને હું ઈ સ્પોર્ટ પ્લેયર છું, પણ મેં મારું રિવીલ નહીં કર્યું, સમજે?
સ્પોટ પ્લે.
હું ડોક્ટર છું, સમજે? હું છે ને જે સોલાઈ ગયેલા હોય ને એનો ઇલાજ કરું.
ડોડા?
મારા તો પડીકા બેગ છે, મારે નીચે ભાઈ
હે
જેનો સોલાઈ ગયો એ મને કહેજો, કોન્ટેક્ટ કરજો. આપણે ઘરગથ્થુ સેવા આપણે છીએ, સમજે?
હા હા લાગી ગઈ
અને આપણે છે ને ઢોસા બનાવવાનું શરૂ કર્યું છે.
ઓય
એટલી સામે
તમારે સાધન સામગ્રી ઘરેથી લઈને આવો ને, તેલ લઈને આવવાનું,
બનાવ્યું તો
તે તો ડોડો
ઢોસો બનાવીને આવવાનું, બટાકાનું સૂંદો બનાવી નાખી, સમજે?
આપડા વઘારેલા ભાત બહુ મસ્તીના બનાવ્યો.
અરે જબરદસ્ત ભાઈ, મને ખાધું તો આમ જો મજા આવી હતી, એવું બનાવ્યું તો એકડો એકડો જ બને.
ખાતા ને
ક્યાં બને?
હે ગયા હતા ઘણો બાવળા વાળા હોય ને કે
વેણ વેણ કામ
કેટલા જણા હતા? પંદર વીસ જણા હતા જોજે.
દ હતા
આ આ હા હા હા
હા ભાઈ ગણી ડબલ કરીને કહેવાનું હોય. ભાત એટલે ભાત ઓલે ખબર આપણે ના ના હતા ત્યારે પ્રાથમિક શાળામાં ખાતા ખબર?
બીજી વાર પરગેટ રહ્યો તે વઘારેલા
થૂકી જાય સોજા તાર મોઢે લોડા બોલતો એટલે વચ્ચે કાપ કે
કેમ પણ બીજી વાર
એમાંય ઉપરથી લીંબુ. આ
આ તારો ભાઈ છે કે ભોસડીના ઓલો જાતા ઈ જ શરમે જવા દો હો ને.
એમ નહીં, એને છે ને ભણ્યો જ નથી પ્રાથમિક શાળામાં, પ્રાઇવેટમાં છોકરો ભણ્યો.
હમ તે મારે કેટલા ટકા પણ અહીંયા અવાજ નહીં કરવાનો ખોટો ભાઈ. આ માથે ઉતરું ઉસકો મારે માથે આવજો, એને કઈ બીવન ન હોય.
ના બંદો ઉતરે પહેલેથી.
મરી જા.
આ સમય ઠીકા મારતો હતો સદીનો.
શું કરું પછી ગન મળી ગઈ. એ બંદો ભાગે, બંદો ભાગે,
આ ગાડી લઈને કોણ ભાગે
અડે ગોળી
ઘડીક વાર રે.
ડોડા લા રહ્યું.
ડોલે અંદર ઘરની હેઠે બંધો.
એ મારા ગોળી ગોળી તું હેઠે જાવ.
ઉપર ઉપર ડોડા આવા દે, ઉપર આવા દે. નંજન ઉપર છે ડોડા, હાલતો નહીં, તાર પર રસ કરવા દે. સમય લાલ નહીં થાવ તો ભાગ્યો એ બંધો.
ક્યાં બંદા ક્યાં?
આ ઘરમાં લાલ આવ્યું તો ઘરની અંદર છે કે નહીં કે ખબર.
ગાડી લઈને એક બંદો ભાગ્યો એ ખબર છે.
ઈ તો સિંગલ જ ભાગ્યો. આ ઓલી છોકરી એવી હતી ને મેન સમીરે સીધી ને એ
આ બેઠો જો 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 હંતન બેઠો તો બેહીને.
ઈ હેઠો બેહી ગયો ને એમાં ઓલું સાઈન નહોતું આવતું. એ જો નીચે બાદે આવો, નીચે ડબલ વેક્ટર પડી લેવું લઈ લેજો, રસ કરવા માટે કામ આવશે.
હા જાઓ મેળી મારીને આવું. ડોડા
છે અમારી પાસે ભાઈ, જે અમારી પાસે છે ને હાલ છે મારે રેસ કરવા.
ટ્રેક્ટર છે શું છે?
અરે ગ્લુ નાખ, ગ્લુ નાખ, આ ઘરની અંદર છે, ઘરની અંદર છે. ગ્લુ ફોર છે, ફાઇટ કરજો, ફાઇટ કરો.
હાઈટ તો કરી એકસો ત્યાસી નો હેડ માર્યો છે.
કેવું કવરમાં બેઠો બોલી.
ઉભો રે.
એને ઓલું લૂંટ નાખેલું છે સમીર, મરી સોજા
માર મારો દે દે.
મારજે. નોકશે સમીર, નોકશે નોકશે નાથી ખતમ કર કિલ આપે. લે
હોકા છે સિસ સિસ
આ અરે પાછી ક્યાં મારે? હા સરાત ભોસડીનું કેન્સલ આપવાનું હતું, કેન્સલ આપવાની જગ્યાએ રિવર્સ અપાઈ ગયું.
કોણ?
એમ ફોર વન આપણે ચોથાનું કર્યું છે. આ કોઈ ખહુરીએ મારી આઈડીમાં હજાર ડાયમંડ પડ્યા હતા ને એમાંથી વાપરી ગયો તો કોઈ ખહુરીએ. અને થોડાક દી પહેલા એક મૂંડું મારી પાસે આવ્યું હતું, મને કે મારે ઓલો નરૂટો બંડલ કાઢવું છે, આ સ્ટોરમાં છે ને પંદરસો વાળું છે, એ કે ચાલીસ વાળી ઓફરમાં અને નરૂટો બંડલ કાઢી ગયો ને. એટલે જેટલા પણ બાળકો, જેટલા પણ મુંડા મારા અમારા વિડીયો જોવે છે, મારા કેવું તો આ બેન ટોકના મારા ગળા બાંધી દે, અમારા વિડીયો જોવે છે અને મારે ખાસ કેવું કે આ ગેમની અંદર જાટભાઈ પૈસો નાખવા જેવો છે નહીં, એટલું સમજી લેજો.
હમ
જેટલામાં તમે છે ને અપડેટ કરીને ઓલું બંડલ કાઢવા કરશો ને એટલામાં તો નવી આઈડી આવી જાય. આ જે હું આઈડી અત્યારે રમું છું ને એ હાલના થોડાક સમયની અંદર મેં બારસો રૂપિયામાં કરી દીધી. હા હાલે, કારણ કે હવે બધા છે ને ફ્રી ફાયર ધીમે ધીમે મૂકતા જાય છે, સમજાય? આપણે મૂકી દેવાની છે, પણ આ તો અમારી પાસે બીજો અત્યારે ચાર જણા મલ્ટીપ્લેયર ગેમ અમે રમીએ, સમજે? હવે આના જેવી જો ચાર જણા હજી એકાદી ગેમ રમાય એવી હોત ને તો અમે એ પણ રમતા હોત, સમજે? એટલે ટેન્શન લેવાની કોઈ જરૂર નથી, એવું કઈ નહીં.
હમ
ફ્રી ફાયર રમી તો મારો લોંડો ઘા કરીને અનઇન્સ્ટોલ ફાચ દે રહીને આપણે કઈ ઘરે રોટલા નહીં નાખી જતા આ બધા, સમજે?
ટીપા વાળી પડી.
આ તો અમે આખો દી બધા આ બધા કામ કરીને આવી બધા તો થોડુંક નાઇટ ફોલ કરવી એ કહેવાય ને,
નાઈટ
હા
આ બાર નાઇટ,
નાઈટ આઉટ
હા એ બધું ભાણા શોધીને મારી મારી કાપી તું લોડાવે, આ બધું નાઇટ આઉટ કહેવાય, સમજે? એ બારના બધા ભાઈબંધ ભેગા મળીને થોડુંક કંઈક કરવી. મલ્ટિપલ ગેમ એટલે કે લાઈક ચાર કે ચારથી વધારે જણા રમીએ કે નહીં એ ટાઈપની ગેમ. અને જયુભાઈ હવે કમબેક નહીં થવાના, એની ગાંઠ મોટી થઈ ગઈ છે ને એના છે ને મોટા થઈ ગયા છે, સમજે?
બહાર આવી ગયા હતા. દૂધ દૂધ બહાર આવી ગયું, દૂધ દૂધ.
હા એ હવે લબડતા થઈ ગયા છે. એટલે એ છે ને માઇક આંગલો થઈ ગયો છે. અને તમને ખબર છે ને માઇક આંગલાની મારી ગેમમાં મારે સહેજે જરૂરત છે નહીં.
ચીપડી
ઓલે અરસલ ઓલી છે ને ચાર્જિંગ વાળી કરી નાખો ફટાફટ ચાર્જિંગ.
પાછળ છે તો હાંડો
હા
બે નંબર તો બે નંબર
બે નંબર હું તો લૂંટું છું પાયા જોતા છો હું તો છું.
આ ઓલો કોક ડ્રોપ લોડો ભોસડીના
કે તો નહીં તો પાછો આવ્યું એમ
એ એ ઓલામાં જોતો ડોડા એડબ્લ્યુએમ છે તો હું સમીર પાસે જઈને એડબ્લ્યુએમ લેતો આવું.
રાની લગભગ છરો છે એ વાપરી છે મારા પાસે ઠેકા સ્કીન છે.
હા તે સરો મને દઈ દે, મને પોઝિશન લેવરાઈ ગયું. હવે તારા ભાઈને એડબ્લ્યુએમ ફાવી ગઈ છે શોધીના લોહીના ઘળકા
ભડવો કે તો આમાં છે આ
કાઢું તો જ બકે ભાઈ મન છે
અમે
છે આમાં.
ને એડબ્લ્યુએમ
હા
એડવી વાય ને છરો
લોહીના ઘળકા કાઢું.
હા લે હો હે
ચીપ પડી હે ચીપ.
જી પાઈ બને
સમીર મેં હજી એક સ્કિલ મૂકી હો જોતી હોય તો, અને ઓલી મૂકી એબીસીડી મૂકી જોતી હોય તો.
ઠીકો હે ઠીકો હે ઠીકો હે
છે બીજડી
પણ જોતી એબીસીડી ભાઈ?
છે
અને ઠુક ઠુક ગન મારી પાસે ઓલરેડી છે, જોઈતી હોય તો કઈ કાઢજો.
ત્રીજાની ભાઈ છે.
છે છે ઓલી પર ને અહીંયા બધા અહીંયા આવે.
હું લેવા ભાઈ
સોથાણ કવર સો ઠોકવું હોય છે.
પણ એમ નહીં કે ભાળી ગયો
હા અહીંયા રહ્યો દેખાય તો છે એવડો મોટો રતન કવર.
આ ભોસડીના ટ્રીટમેન્ટ વાય કોણ ઠોકી ગયો ઘડીકમાં?
દેખાણું જ નહીં બોલ, દેખાણું જ નથી.
હું
ચોથાનું કવર હતું એક આમાં
યાદ લઈ જાઓ એ પાછી
મને જડ્યું જ નહીં કઈ.
દોઢિયો બહુ
કઈ છો ને, કઈ છો ને.
વળો આવે, બહુ વળો આવે
નહીં. આ બાજુ કેમ વી આવે છે? તું પીળો પીળો ભાળી ગયો છે.
તો આ
બંદા બંદા
ક્યાં બંદા
ક્યાં
જો આવે અડી અડી છે ને ગ્લુ ફોડો.
કવર મારેલી ગ્લુ ફોડવીસ સેવી એટલે પાય જઈને
હાલ ગયું છે?
ગયું છે ભાઈ, ગયું છે.
એ ભાગ્યો આગળ.
લંબર મિલ બાજુ
હાલ અમાર મિલ બાજુ બે કા ત્રણ જણા છે.
આ ઉભો પથ્થર પાછળ એક ગયો,
એકની પાસે એડવ્યુ છે, કઈ છે એની ખબર.
એક પથ્થરે ડાઉન છે, એક ભાગે, ઈ ગયો, ભાગી ગયો.
ભાગે ને દાબો. હજક છે, હજક છે આગળ.
ક્યાં છે?
ડેમેજ છે લાકડા માં એકસો પચાસ માં
ક્યાં છે? એ સરો નાખ્યો, સરો નાખ્યો.
હેને આ લાલ આવે સમીર પણ
હા એક સરો નાખ્યો, સરો નાખ્યો.
ગયો નાખી દે.
આમાં જ છે લગભગ સરો,
મેં લઈ લીધો.
આમાં જ છે સરો લગભગ.
એ મેં ઓલરેડી ઠીકા સ્કિલ મેં કોણ જોતે બહુ જોરદાર છે.
તો
એમાં કાર નાટી
સ્ક્વોડમાં નાખી છે ને ભાઈ બન. હે ત્રીજાની છે,
એ સિંગલ છે,
ત્રીજાની હોત તો મેળ આવી જાય. નીકળો નીકળો, એડબ્લ્યુ માં વાપરો માં આવી જાય. એ ભોસડીને ગેણ ફાડ નાખી. ત્રણ જણા હતા તો મને મારી ન નાખ્યા. વિચાર કરે કેટલો ડેડિકેટેડ પ્લેયર છું.
રોક મારી ના એ કવર માં છે વેલાર બોક્સ
રોપમાં મરી જવું છે ભોસડીનો.
પેલો ઝોન છે.
તો ત્યાં બાપ વાટ જોઈને બેઠો છે, ધરી દે. પેલો ઝોન છે. તમારી આ બધી ઝાંઝી તમે સોકર બુદ્ધિ જોવો સોધી ના. સોકર બુદ્ધિ વાળાને છે ને એટલી બધી ખબર ન પડે.
તોય તો આવ્યો ને, તોય તો અહીંયા આવ્યો ને.
સોકર બુદ્ધિ માણસની હોય ને એ માણસનો કોઈ વ્યવહાર ન કરાવો, સમજે? ખબર પડે તને?
નહીં.
મને ખબર પડે
જે માણસની સોકર બુદ્ધિ હોય ને એ માણસને વ્યવહાર કરાવો ને એટલે સામે વાળા સદ્ધાય છે ને તમે સદ્ધાય છો.
હમ
અત્યારના સમયમાં બધા છે ને પ્લાન બનાવે ભાઈબંધ, એટલે છે ને હગાઈ કરતા બહુ ધ્યાન રાખવું પડે.
હમ
માણસો બદલાઈ જાય. ફોન કરો ને પંદર પંદર વીસ વીસ ફોન કરો ને તો ભોસડીને ઉપાડે નહીં,
તારી દીદી ઈ તો ભાઈ રહે
એમને આવતા બંધ થઈ જાય.
એને એને તો હગાઈ
એટલે સમજી જાવ સારું,
વધારે કેવું
કહેવાય
સમજે? ખરેખર એ પીકી સોદેલ ના હોય એવો લોડો છે ને ભાઈબંધોના ફોન ઉપાડતા બંધ થઈ જાય.
ઘણા.
ભાઈ બાના હું બના ખબર, ચાલુ વરસાદ હતો ને તે મોબાઈલ કવરમાં હતો ને તે ઉપડ્યો નહીં.
હા છે.
ઓલીનો ફોન હોય તો તરત ચાલુ વરસાદે ખોંકડું ગોતલે, કોકના ઝૂંપડામાં ગીરી જાય.
હા, વરસાદ આવે શું છે?
એટલે ફોનના કવરમાં તે વરસાદ આવે ને એટલે ફોનના કવરમાં ત્યાં સુવિધા હોય કે ટચ સ્ક્રીન થાય. આ તો એને લાગે આપણે સોટલી છે ભાઈ.
ના ના ભાઈ તારે છે જ તો જો ને, જો ને, આ જો સોટલી જ છે ભાઈ તારે.
એ તો મારે થાય, મારા વાળ એવી રીતના છે ને બના, મારા વાળની એવી રીતની બનાવટ રહી ને એટલા માટે એવું થાય.
આ તારે
ભોસડીના મને પેલા બોલી લેવા દે, ચાલુ ઓલે મંડાઈ પડો છો સોદેલ ના.
સોદીનો ઝાપટ ખાવાનો મારા આદમી. નોકા ચીલા ચીચીત. એટલે લોડા મારી પાસે AWM છે, મને કેમ મોર કરો? આગળ આવો. કે બંદો બંદો રોઈ કરીને લે.
ક્યાં
જો
દેખાવા દ્યો
ભાણા બહુ ભૂંડું માર્યું, હું માર્યું તું ભાણા?
એમ ફોર્ટી
એટલી બધી ભૂંડી અડે છે.
સિંગલ ની છે
ગાડી હળો.
જોજે હો, બે શિપ ચડાવી દેતો. આમ તો સિંગલ ની થાય.
લેવા તાવ તો ના ના પાંચ ની કરશો ત્રણ ની કરો
કેટલા કને રીવે કરે એને ઉપર જો તો
પાંચ
પાંચ ની કરો તો ની બેન ને રીપેલી જાય.
ડાયરેક્ટ ઝોનમાં પડી.
ઝોનની વાત નથી, એટલામાં ક્યાંક રેવાય ધ્યાન. ઉપર આવજો, ઉપર આવજો. ઉપર ઓલા પણ અર્સનલ છે ની સાઈડ બંદા છે, ફટાફટ આવો.
ઓકે, આ સબ ખોલી લઈએ.
હા મને ખબર છે, પણ બંદા એ બાજુ છે ને ભાઈ બન
એનો આપણે એનો આપણે સ્કેનર ફોડ નાખશું.
જે કે ભાઈ હારે થઈ ગયો.
હમ
અને હવે મેં નક્કી કર્યું છે, આપણે છે ને હગાઈ બગાઈ કે લગન બગન કરવાના થતા નથી યાર.
નહીં
માણસોનો કોણ ભરોસો કરે? એક તો મારી પાસે કઈ છે નહીં, દે હું છૂટા છેડા વખતે કે લે, એટલે જ ને મારી પાસે કઈ છે નહીં દદું.
એટલી બધી માંગે
તું હામાં માંગીશ ભાઈ.
અરે આમાં માગવાનો વ્યાજ નથી દદું અહીંયા.
એ સ્કેનર ઓલું ફોડ નાખું, ખોટા આપણે ધ્યાનમાં આવી જાવ. અર્સનલું સાયલેન્સર છે મારી પાસે.
ફોડવા મેળાનું ફોડાવું
ફૂટી ગયું, ત્રણ જ ગોળી.
અને અત્યારે માણસોની ડિમાન્ડ કેવી થઈ ગઈ, હગાઈ કરો ને ભાઈ બન
નાખી મેગઝીન ફાડ નાખી.
હા
એટલે વન પ્લસ, એપલ, આઈફોન.
આઈફોન
હાલો આઈફોન તો તોય તે બહુ હવે તો ખબર પડવા માંડી છે, એટલે આઈફોન નથી માગતા, વન પ્લસ જોવે.
હું તો જોઈ તને વિડીયો કોલમાં વાત કર.
ઓપ્પો બોપ્પો આપો ને તારે કે ઓપ્પો કા ઓપ્પો દેવો હોય તો મારે સગાઈ નથી કરવી, તો માઈ જા.
ના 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 ના, અમારી છોકરીને એકચ્યુઅલી વન પ્લસ સિવાય નહીં ફાવે.
હે એવું છે?
આવો
તમારા બાપ ગોતરમાં કદી વન પ્લસ જોયો તો કોઈ? હા, નોકિયાથી વાત કરવા વાળા
નોકિયાથી વાત કરતા હતા.
હું ન ક્યાં ઓલા સકડી ફેરવ
અત્યારે વન પ્લસ માંગવા માંડ્યા. બોલ. એ બંદા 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 બંદા, આ આ નકરી ગ્લો પડી છે.
ક્યાં
જો ઉતરો ઉતરો ઉતરા, બે જણા ઉતરા, દેવા માંડો.
ટીક કરો
ગ્લો ફોન નાખો ને
ફોડો ને ગયો
જમણી બાજુ દે.
તો વેલા માર્યો
ફોન એડી એને એને તે
લોન્ચર નાખ્યા છે. અડ્યો અડ્યો ગયો.
ડાબી બાજુ, ડાબી સાઈડ, ડાબી સાઈડ થી સાઈન આવ્યું.
એ અંદર અંદર બાંધે છે.
દિવાલની ઓલી બા દિવાલની ઓલી સાઈડ છે
દીવાલની ઓલી સાઈડ હમણાં આગળ આવશે. ધ્યાન દે, નીચે જાઓ, નીચે જાઓ, એકાદો બંદો નીચે જાઓ.
ખબર હું
ડેડા જોજે, ત્યાં રચનો કરતો તું, એને આવવા દે. એટલે જેકી ભાઈ, હું આ જમાનામાં છે ને લગ્ન કરવાની ના પડો, બધાને હગાઈ કરવાની. જમણી બાજુ આવે, ટાવર બાજુથી નીચે ઉતરે છે. પેલા ઝોન કવર કરી લો, ભૂરા કરીને મારજો. સરાવાળા પેલા આગળ જાય, બાકી બધા ઓલા કરશે.
ભાળી ગયો
ભોસડી ના
ગેણ મારો ફાઈવ કર્યું સોજા મર્યો
ગયો ગયો ગયો, ખતમ થઈ ગયો. હા તો
હવે નથી ને હજી છે.
છે છે ભાઈ બન ટાવર પાસે હતા, ટાવર પાસે છે. જો કોક સ્નાઈપર નાખે
ઈ તેલ લેવા જાય પેલા આપણે ઓલા સામે વાળા પૂરા ઘરમાં ગીરી જાય.
તો કોક રોપ લઈને ગયો એવું લાગ્યું.
સામેના કાંઠે વી જાઉં ને
જો બંદા રે, બંદા બંદા બંદા
સમીર તારે નાખી કવર દેવાનું હોય તા તો ઓલું નાખી દે.
જો અરે રિવાય થતો હતો.
પાણી ઓલા કાંઠે બંદા છે, ઢાલની માથે, ઢાલની માથે. આપણે જ્યાંથી આવ્યા ને ત્યાંથી એ સાઈડ બંદા છે.
હા,
એ ઝોનમાં ક્યાંથી આવશે એને ખબર.
આવ્યો આવ્યો જો એ એ એસી સાઈડ એસી જો ગ્લો પડી એસી સાઈડ થી તો
દેખાતો નહીં મને સમીર ક્યાંય.
હા નહીં,
રેવા દે રેવા દે, મેકો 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 મેકો, નીકળો અહીંથી.
આગળ ફાઇટ કરે.
ફાયર ન કરતા ઘડી, કોઈ ફાયર ન કરતા. હવે કિલ લેવા મળો જાઓ. ભણ્યા ભાઈ શું કરો છો?
કીધું હોય તો સરો બરો હોય ઘરની માથે ચડી જાય.
હવે લોડા ફાયર કરીને ભાઈ છે
AWM વાઇસ. હા
એ ગ્લુ ના ગ્લુ પર તો
ને હું લઈ
ક્યાં?
બે ડાઉન છે ભડવા આગળ.
મદદ કરો છો, મદદ કરે મદદ કરે.
હા ગઈ ગઈ.
વાઇપ આઉટ.
લાલ એવું પપ્પા
એ અહીંયા આવ્યું
છે કેટલાક છે જમીન?
એક જ છે.
જો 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 ડાઉન છે.
ઝાડામાં આવ્યો હતો ને ભાઈ.
હા
ઓલો એક એક બંદો પાણીમાં આવે
જો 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 જો
પાણીમાં જો જો જો, બરોબર છે. હાલો છેલ્લા છેલ્લા બંદા બાકી છે, ચાર બંદા.
એને પાડ દીધો.
આખી સ્કોડ હોય તોય ના નહીં અને ન હોય તોય ના નહીં. બંદા અહીંયા દેખાઈ ગયા, આગળ આવી જાઓ.
કઈ સાઈડ છે?
આપણે જ્યાં ઓલા ઘરની માથે ચડે તો ની સાઈડ છે. જો મારી મારી ચાર જણા છે, ચાર જણા આખા છે, કવર મારે જો. જે કે ભાઈ તારું માથું ન દેખાતું હોય જોજે.
એ આટી ઉપર હેઠે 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 આવી ગયો આવી ગયો
એક ડાઉન છે, એક ડાઉન છે. આ આઈને ભડો આઈને.
જા મારા માંડો.
ક્યાં છે બંદો? ક્યાં છે?
એક ટાવરમાં બેઠો.
જમણી બાજુના ટાવરમાં બેઠો માણસ
સમજી ગયા તું માથે ન ચડતો હવે.
હા
રેજે રેજે.
એ દેખાતો નહીં ભાઈ બન
મને એ જ દેખાતો મારે છે પણ ક્યાંક એ જમણા જોડા ટાવર ની અંદર છે.
મોકો એક નંબર ડેમેજ છે.
દેખાય છે, પણ ચારે ચાર અલગ અલગ નથી, એક જ ટીમના છો. જોજો મોકો ભાઈ ગ્રેનેડ નાખી દે ને, કવલી કરવા દે ને, કરવા દે.
નાખ્યો ગ્રેનેડ નાખ્યો.
આ ખુલ્લામાં આવનું ટાવર વાળાને સ્કો ઓલું કરીને બેઠો છે.
બે બંદા છે મોકો પાસે.
હાલે અડી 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 હાલ છે, ગયો એક ગયો
ગયો ગયો ગયો
હું જાઉં છું ત્યાં કવર
ને હું નેટ નાખું છું.
ઓલો ટાવર વાળો પાછળથી મારશે જોજે.
ડરા ડરા શું કરીને રહેતી યાર.
હું ઝૂમ કરીને બેઠો એની ઉપર. ટાવર વાળો ગયો. હાલો એક જ બાકી.
હાલો એક જ બાકી.
એ ક્યાં છે? આમ જો આમ જો આમ જો તો
બંદો ક્યાં છે પેલા કે? ઓ બા મસરું કવડી ગયું. સમી બંદો ક્યાં?
ક્યાં છે?
દેખાણો નથી.
તને પૂછું છું. સ્નાઈપર છે ને ભાઈ હાવ ટોશે છે?
લાલ ઘરની માથે હમણાં આપણે હતા ન્યા. હવે હા લગભગ હશે.
ના ના નીચે લાગે,
ન્યાથી મને માર્યો ઈ સાઈડ થી.
હેઠે લાગે છે,
દેખાતો નહીં તારો.
મને મને કેમ માથે લાગે છે? મને જવા દે ઉભો રહ્યો.
આ માથે જ છે જોલા લઈ.
ના ના નીચે છે.
હેઠે છે, અહીંયા કોઈ નથી.
આ રહ્યો અહીંયા.
ગોળ ને પૂરતી ક્યાં ઢીકી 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 યા ઢીકી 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 ઢીકી. ઓલે એક ચાર એક ટીમ ના હતા, પણ તોય કઈ ઉખાડી ન ગયો.
અલગ અલગ હતો ઓલો ટાવર વાળો અલગ હતો.
જે હોય ભૂકા કાઢીને ગયા આ યાર ને તું ગદ ગેમ પ્લે બહુ જોરદાર છે, ચક્કા ચક મજા મજાની બે બે બુયા કાઢી છે. સ્નાઈપર કિંગ છે મોન્ટીભાઈ. જો તો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો કલેજા, અને બને રહો ચેનલની અંદર. ઢીલા.